જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
<laughs> હું કોણ? રાજપ્રાણીમાં ખોડલ, જે મારા સાચા દિલથી ભક્તિ કરે ને એના હું ધારા કામ કરું. <laughs>
હે ખોડિયારમાં, બધાની રક્ષા કરજે માં, રક્ષા કરજે. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં,
ત્યાં ભાગો, તમારા બાપ ભૂત વાયા છું, મારી નાખશે. ઓય મારી ઓય બાપા, એ ભાગો ભાગો ભાગો, ભૂત વાયા છું.
ભાગો, વાય ભૂત થયો. એ ભાગો, વાય ભૂત થયો. એક કામ કરું, માથે ચડી જાઉં. એ બાપરે, અહીં દાયું.
હજી કહું છું રેવા દે, હજી કહું છું તું રેવા દે. મારા ભક્તને તું રંજાડમાં, આનું પરિણામ સારું નહીં આવે.
એ ભૂત મને ગાયડું કરતું. ઉતરું.
એ ભાગો ભાગો, ભૂતા બધાને મારી નાખ્યા. ઓય મારી બાપા, બસાવો, એ બસાવો બસાવો,
હે ઉભો રહ્યો.
હું થયું?
બાટકે બાબા વાહે રાડું નાખતા દી ક્યાં?
શી ખબર? હા,
તો નક્કી બાટિયા બાબાને ઓલા ભૂતે મારી નાખ્યા.
હે ભૂતે મારી નાખ્યા તો હવે શું કરશું?
હા, હવે આપણેથી કાંઈ ન થાય. કામ કરી ખોડિયાર માના મંદિરે જ આવી અને જે ઓલા ખોડિયાર માના પૂજારી રહ્યા ને એમને જઈને બધી વાત કરી. હવે એ દાનું કાંઈક કરશે.
હા, હાલો હાલો.
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
પૂજારી બાપુ, અમને બધાને બસાવી લ્યો.
એ શું થયું એ તો કયો?
અરે પૂજારી બાપુ, અમારી વાયા છે ને એક ચુડેલ પડી જાય છે અને એ ચુડેલ એક એક કરતા બધા ગામનાને મારે છે અને એને છે હમણાં જ બાટિયા બાબાને મારી નાખ્યા. તમે અમને ચુડેલથી બસાવો.
અરે બાપ રે, ન હોય, તમે હાચું કયો હો?
હા.
આહાહાહા, એ સુડેલ થી હું તમને કેમ બચાવી શકું? હવે આપણું કામ નથી સુડેલ ને મારવી. એક કામ કરો, ખોડિયાર માના અનુસરણમાં બે જાઓ, ખોડિયાર માના જાપ જપો. હવે ખોડિયારમાં જ બચાવી શકશે.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
હે ખોડિયારમાં, એ સુડેલનો તમે માં વધ કરો, નકર એ સુડેલ બધા ગામના માણસોને મારી નાખશે માં. જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
એ તારે ઓલો ઈકો હતો તે દહીં કાં દીધો?
એમાં એવું છે ને, તારા બાપ હપ્તા ના જ નહીં છે.
એવું છે?
હા.
તો કે કામે જાતો?
કામ એ નહીં, પણ હમણાં પાછો લોન માંથી એકાદો બોલેરો ચડાવો તું જો.
ન હોય. એ આ તો તારું બાપ ડોશીનું ભૂત છે.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
હે ખોડિયારમાં, હે ખોડિયારમાં, એ સુડેલથી માં તમે રક્ષા કરો. એ સુડેલનો માં તમે વધ કરો, નકર એ સુડેલ બધા ગામના માણસોને મારી નાખશે માં. જય ખોડિયારમાં, જય જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જાગ માડી જાગ, નકર આ જગતમાં માં તને કોઈ નહીં માને. જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
તને મેં ઘણી સમજાવી, તું મારું ન માની. તને મેં પાછી વાળી, તું પાછી ન વળી. હવે જો તું મારો ક્રોધ લે, ભોગવ.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
ભક્તો, આ અવાજ શેનો આવે છે? આમ જોવો ભક્તો, જોવો, ખોડિયાર માએ એ સુડેલને હરગાઈ નાખી. આમ જોવો તમે, જોવો. વાહ ખોડિયારમાં વાહ, તમે ગામના માણસોનો જીવ બચાવ્યો હો. બોલો ખોડિયાર માતની, ખોડિયાર માતની. વાહ ખોડિયારમાં વાહ, સુડેલને જીવતી હરગાઈ નાખી હો. ભક્તો, આપણે ખોડિયાર માની ધૂન ગાવ. ખોડિયાર માએ બધાનો જીવ બચાવ્યો છે.
જય બોલો ખોડિયાર માની જય બોલો.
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 બોલો ખોડિયાર માતની
જય.